નમસ્કાર મિત્રો, સીધું ને સટના સ્પેશિયલ એપિસોડમાં આપણે જે વાત કરવાના છીએ એ માનનીય વડાપ્રધાન Brunei જઈ રહ્યા છે અને સત્તાવાર રીતે વિદેશ મંત્રાલયના કહેવા મુજબ, માનનીય વડાપ્રધાનની સરકારના કહેવા મુજબ ભારતનો વડાપ્રધાન સૌથી પહેલી વખત Brunei જઈ રહ્યો છે. અમારી પાસે ત્રીસ ઓગસ્ટ બે હજાર ચોવીસની આ અખબારી યાદી છે, મિનિસ્ટ્રી ઓફ એક્સટર્નલ અફેર્સ તરફથી પ્રસારિત કરવામાં આવેલી, અને એમાં કહેવામાં આવ્યું છે કે ત્રણ અને ચાર સપ્ટેમ્બરના રોજ માનનીય વડાપ્રધાન એ his majesty સુલતાન હાજી હસનલ બોલકિયા એમના નિમંત્રણને માન આપીને Brunei દારુસલામ એ જઈ રહ્યા છે. અને પછીનું જે વાક્ય છે એ મને લાગે છે કે મારા દેશનો વડાપ્રધાન આટલું જુઠ્ઠાણું ઓકે એવી વાત મને કઠે છે, મને શરમ આવે છે. ડોનાલ્ડ ટ્રમ્પની આદત જુઠ્ઠું બોલવાની રહી છે. નરેન્દ્ર મોદી પણ ઘણા બધા જુઠ્ઠાણાઓ ફેલાવતા રહ્યા છે, પરંતુ ભારત સરકારની સત્તાવાર વેબસાઇટ ઉપર, વિદેશ મંત્રાલયની વેબસાઇટ ઉપર વિદેશ મંત્રીનો અખત્યાર એ જયશંકર સંભાળી રહ્યા છે અને એ માનનીય વડાપ્રધાનના લાડકા એવા મિનિસ્ટર છે અને જેએનયુ નું પ્રોડક્ટ છે. અને એ વિદેશ મંત્રાલયની ઓફિશિયલ વેબસાઇટ ઉપર ત્રીસ ઓગસ્ટે આજે પ્રગટે છે. એ કથન એવું છે કે this will be the first ever bilateral visit by an Indian Prime Minister to Brunei. હવે અહીંયાથી જુઠ્ઠાણાની શરૂઆત થાય છે. આજ વિદેશ મંત્રાલયના તમે દસ્તાવેજો જો ફંફોસો વિદેશ મંત્રાલયની ઓફિશિયલ વેબસાઇટ ઉપર, તો અમને સાત પાનાનો એક દસ્તાવેજ મળ્યો અને એ દસ્તાવેજ આજે પણ વિદેશ મંત્રાલયના High Commission of India Brunei Darussalam India Brunei bilateral relations એ સાત પાનાના દસ્તાવેજમાં બંને દેશોના વડાઓ ક્યારે ક્યારે એ એકમેકના દેશની મુલાકાતે ગયા એનો ઉલ્લેખ છે. અને અમારી પાસે ડોક્ટર મનમોહન સિંહ બે હજાર તેરમાં Brunei ગયા હતા સપરિવાર, એટલે એમના સપત્નિક ગયા હતા. એ ત્યાંના સુલતાન ને સાથે અને સુલતાનના બેગમ સાહેબાની સાથે, રાણી સાહેબાની સાથે એ એમની તસવીર પણ અમે તમને થંબનેલમાં મૂકી છે. Exchange of visit by head head of state or government from Brunei. Bruneiના જે સુલતાન છે, અમે Bruneiને સોનાની નગરી કહીએ છીએ. આમ તો લંકા સોનાની નગરી ગણાતી હતી, પણ Brunei એ સોના, ત્યાં સોનું છે ને એ ફાટ ફાટ થઈ રહ્યું છે એમ કહીએ તો ચાલે, કારણ કે Brunei એ છે તો ખોબલા જેવડો દેશ, પણ Bruneiની અંદર જે રીતે એમનો મહેલ છે, જે રીતે એમનું તખ્ત છે, જે રીતે સુલતાન સુલતાનની ગાડીઓ સોને મઢેલી છે, એ બધાને એનો અભ્યાસ અમે કર્યો અને દુનિયાની અંદર ત્રીજા ક્રમે સૌથી સમૃદ્ધ એવા એ શાસક તરીકે, મોનાર્ક તરીકે, રાજાશાહી જ્યાં છે ત્યાં, રાજાશાહી અથવા સુલતાન જ્યાં છે ત્યાં, એમાં સૌથી પહેલા ક્રમે આવે છે થાઈલેન્ડના રાજા. અને થાઈલેન્ડના રાજાનું નામ છે રામ દસમો. આમ તો મહાવિજીરાલોંગકોમ, અને એ થાઈલેન્ડના રાજા છે ને એમની નેટવર્થ છે ચારસો ને સોરી તેતાલીસ બિલિયન ડોલર, તેતાલીસ બિલિયન ડોલર. હવે તમારે એક ડોલર એટલે ત્ર્યાસી રૂપિયા કે ચોરાસી રૂપિયા ગણીને તમારે છે ને રૂપિયામાં તમે કન્વર્ટ કરી શકો છો. આ અમારી પાસે જે રિપોર્ટ છે એ ઓગણત્રીસ મે બે હજાર ચોવીસનો ચેરી ગુપ્તાએ ઇન્ડિયન એક્સપ્રેસમાં લખેલો આ રિપોર્ટ છે. અને એ રામ દસમો એ ત્યાંના રાજા છે, કિંગ ઓફ થાઈલેન્ડ છે. એમની જે નેટવર્થ છે અંદાજે એ તેતાલીસ બિલિયન ડોલર છે. એના પછી મોહમ્મદ બિન ઝાયદ અલ નયમ ન એવું નામ છે એમનું, પ્રેસિડેન્ટ ઓફ યુએઈ અને રૂલર ઓફ અબુધાબી. એ અબુધાબીમાં રહે છે અને એમની નેટવર્થ છે ત્રીસ બિલિયન ડોલર, ત્રીસ બિલિયન ડોલર. એના પછી સુલતાન બ્રુનેઈનો નંબર આવે છે અને બ્રુનેઈના આ શાસકનું ત્યાં રાજાશાહી છે અને એમનું એમની જે વર્થ છે, નેટવર્થ, એ અઠ્યાવીસ બિલિયન ડોલર છે. એમના પછી સાઉદીના રાજાનો નંબર આવે છે અઢાર બિલિયન ડોલર. એના પછી દુબઈના જે શેખ છે એમનો નંબર આવે છે ચૌદ બિલિયન ડોલર અને એ રીતે છે ને આગળ ઉપર બીજા બીજાઓના નંબર પણ આવે છે. આ જે મેં કહ્યું એમ કે જે અઠ્યાવીસ બિલિયન ડોલર અને આ સમૃદ્ધિ જે છે એ એમને તેલને આધારી છે, તેલના કુવાઓ ત્યાં છે. અને આ જે છે ચાઇનાની બાજુમાં અને મલેશિયાની નજીક એ આ બ્રુનેઈ એ છે ને નાનકડો દેશ છે. એનું ક્ષેત્રફળ આમ જોવા જઈએ તો બહુ જ ઓછું છે, પાંચ હજાર સાતસો ને પાસઠ ચોરસ કિલોમીટર છે અને એની વસ્તી માંડ પાંચ લાખ જેટલી છે, ચાર લાખ એકાણું હજાર નવસો જેટલી છે. પણ ત્યાંની વસ્તી એ છન્નું ટકાથી અઠ્ઠાણું ટકા જેટલી લિટરેટ છે, શિક્ષિત છે. એને માથે વિદેશી દેવું કશું જ નથી. અને એના એની રાજધાનીનું નામ બંદાર સેરી બેગાવન. આમ તો બંદાર સેરી બેગાવન એનો સંસ્કૃતમાંથી એ ઉતરી આવે છે, મલય મલય ભાષામાં એની મલય ભાષા છે એની મૂળ ભાષા. અને એનો એની એનો બંદર શ્રી ભગવાન એના નામનો ગોત્ર જે છે એ બંદર શ્રી ભગવાન આ છે ને એના દેશની રાજધાની છે. દક્ષિણ ચીનના કાંઠે અને મલેશિયાની વચ્ચે આ બ્રુનેઈ દેશ આવેલો છે, જે સોને મઢાયેલો દેશ છે. અને એની વસ્તી છે બ્યાસી પોઈન્ટ એક ટકા વસ્તી મુસ્લિમ છે, છ પોઈન્ટ સાત ટકા વસ્તી ખ્રિસ્તી છે, છ પોઈન્ટ ત્રણ ટકા વસ્તી બૌદ્ધ છે અને ચાર પોઈન્ટ નવ ટકા અન્ય છે. અને આ મેં કહ્યું એમ કે ઓઇલ રીચ કન્ટ્રી છે, ખોબલા જેવડો દેશ છે, પણ એનો જે રાજવી છે એ સોનાની કારમાં જાણે કે વિહાર કરે છે. અને આપણે ત્યાં એ અનેકવાર ભારત આવી ચૂક્યા છે. પહેલી એમની મુલાકાત જે હતી એ પંદર થી અઢાર સપ્ટેમ્બર ઓગણીસો ને બાણુંમાં, એટલે કે જ્યારે નરસિંહરાવ વડાપ્રધાન હતા ત્યારે એ ભારતની મુલાકાતે આવેલા. એમની બીજી મુલાકાત એ ડોક્ટર મનમોહન સિંહ જ્યારે વડાપ્રધાન હતા ત્યારે વીસ થી ત્રેવીસ મે બે હજાર આઠના આઠ દરમિયાન એ આવ્યા હતા અને ત્રીજી મુલાકાત એમની એ વીસથી એકવીસ ડિસેમ્બર બે હજાર બાર, એટલે અગેઇન ડોક્ટર મનમોહન સિંહનું શાસન હતું ત્યારે આવ્યા હતા. અને એના પછી ચોથી વખત એ ચોવીસથી છવ્વીસ જાન્યુઆરી બે હજાર અઢાર એ વખતે માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી હતા અને એ આપણે ત્યાં સુલતાન આવ્યા હતા. અને સુલતાનના જે પરિવારના સભ્યો છે એ પણ બે હજાર અને બે હજાર તેરમાં આપણે ત્યાં આવતા રહ્યા છે. એટલે કે એ એ ત્યાં સુધીની વાત આપણે છે ને તમને કહીએ. પણ નરેન્દ્ર મોદી પહેલી વખત એમ કે ભારતીય વડાપ્રધાન તરીકે ત્યાં જઈ રહ્યા છે. ભારતીય વડાપ્રધાન પહેલી વખત Brunei જઈ રહ્યા છે. નરેન્દ્ર મોદી પહેલી વખત જતા હશે, પણ એનું જે ઓફિશિયલ સ્ટેટમેન્ટ જે આપવામાં આવ્યું છે એ સ્ટેટમેન્ટ એમ કહે છે, "This will be the first ever bilateral visit by an Indian Prime Minister to Brunei." આ જુઠ્ઠાણું છે અને અંધભક્તોને અને લોકોને મેસ્મેરાઇઝ કરવા માટે, એમને જુઠ્ઠાણું આગળ ચલાવવા માટે આ ટ્રમ્પભાઈના જે જુઠ્ઠાણાઓ હતા, તમને ખબર છે કે ન્યુયોર્ક ટાઈમ્સ અને વોશિંગ્ટન પોસ્ટે પાનાના પાના ભરીને તારીખવાર સાથે એ ક્યારે જુઠ્ઠું બોલ્યા એનું છે ને એણે પ્રકાશિત કર્યું હતું. મને લાગે છે કે માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી ક્યારે કેટલું ખોટું બોલ્યા એની પણ આપણે યાદી બનાવવાની જરૂર છે. મને લાગે છે કે આવતા દિવસોમાં એ ઉપક્રમ એ અમારા એકલાથી ન થઈ શકે, પણ એ છે ને જર્નલિસ્ટોના જે એસોસિએશન છે એ જરૂર કરશે એવી અમને શ્રદ્ધા છે, કારણ કે આપણે ત્યાં લોકશાહી જીવિત છે. પ્રાઇમ મિનિસ્ટર ડોક્ટર મનમોહન સિંહ Bruneiની મુલાકાતે ગયા નવ અને નવ અને દસ ઓક્ટોબર બે હજાર તેરના રોજ અને અમે જે થંબનેલની અંદર જે તસવીર મૂકી છે એ તસવીર એ એ વખતે Bruneiના સુલતાન અને એમના બેગમ સાહેબા એમની સાથેની એમની તસવીર છે. શ્રીમતી ડોક્ટર સિંહની પણ એમાં તસવીર છે અને બીજી બાજુ જે નમસ્કાર કરે છે એ સુલતાન અને એમના બેગમ સાહેબા છે, એ તમે જોઈ શકો છો. એટલે પહેલી વાત તો એ છે કે મને સમજાતું નથી કે નંબર વન અથવા હું પહેલી વખત જઈ રહ્યો છું, પહેલી વખત જઈ રહ્યો છું, ચાલીસ વર્ષમાં પહેલી વખત એમ કે પોલેન્ડની મુલાકાતે એમ કે ભારતીય વડાપ્રધાન જાય છે. મને લાગે નરેન્દ્ર મોદીને છે ને ફર્સ્ટનો જે ઓબ્સેશન છે એ ઓબ્સેશન કેવી રીતે જુઠ્ઠાણું ફેલાવવા માટે એ એમને પ્રેરે છે એ આમાં પ્રતીત થાય છે. તમે કહેશો કે અમે નરેન્દ્ર મોદીની જ કેમ વાત કરીએ છીએ? કારણ કે જે સત્તામાં હોય એની જ વાત થાય, વિપક્ષમાં હોય એની વાત ન થાય. વિપક્ષમાં હોય એને તો સત્તાને સવાલો કરવાના હોય, અને જ્યારે વિપક્ષમાં અત્યારે જે લોકો છે એ જ્યારે સત્તામાં હશે ત્યારે એમને પણ સવાલો અમે આટલી જ આક્રમકતાથી કરીશું, એ બાબતમાં તમે નિશ્ચિંત રહેજો. પણ અમે હંમેશા તથ્યો સાથે વાત કરીએ છીએ.
અને સત્ય ઘટનાક્રમ અમે છે ને તમારી સમક્ષ મૂકીએ છીએ અને એટલા માટે જ દુનિયાભરમાં આપણા સબસ્ક્રાઈબર અને વ્યુઅર્સ એ સતત વધતા જાય છે. હા, અમે ફેર રહેવાની કોશિશ કરીએ છીએ. નરેન્દ્ર મોદી Bruneiના સુલતાનને આપણે ત્યાં તો મળ્યા જ હતા, પણ મનીલામાં પણ એ બે હજાર સત્તરમાં મળ્યા હતા અને બે હજાર ચૌદમાં પણ એ પચીસમી એશિયન સમિટમાં એ મળ્યા હતા. એ પણ એટલી જ હકીકત છે. અને સામાન્ય રીતે પ્રથા એવી છે કે જ્યારે જ્યારે કોઈ દેશનો વડો એ બીજા દેશની મુલાકાતે જાય ત્યારે ફોર્મલી એ દેશના વડાને એ નિમંત્રણ આપે, એટલે કે નરેન્દ્ર મોદીને એ નિમંત્રણો પેન્ડિંગ પડ્યા હોય, એ નિમંત્રણો અત્યારે છે ને જેમ બને એમ વિદેશી ફેરા મારીને એમણે છે ને પૂરા કરવા છે, કારણ કે એમની સરકાર છે એ આ વખતે લઘુમતીમાં આવી ગઈ છે અને બે કાખ ગોળીના ટેકે સરકાર ચાલી રહી છે. ક્યાં સુધી ચાલશે એ એમને ખબર નથી. એટલા માટે જેટલી વિદેશ યાત્રાઓ કરી શકાય એટલી વિદેશ યાત્રાઓ એમણે કરી લેવી છે. તમને ખબર છે, પાપાને યુદ્ધ રોકવા દિયા હતા, આવું છે ને બહુ ચાલ્યું સોશિયલ મીડિયામાં, વોટ્સઅપ યુનિવર્સિટીમાં આવું જુઠ્ઠાણું ચાલ્યું અને રશિયાએ જે યુક્રેન પર આક્રમણ કર્યું એ આજ દિવસ સુધી રોકાયું નથી. નરેન્દ્ર મોદી જ્યારે યુક્રેન ગયા, કેમ ગયા હતા એ જ પાછો પ્રશ્ન છે, પણ શાંતિના દૂત તરીકે ગયા હતા. મણિપુર ભડકે બળે તો એમાં શાંતિના દૂત તરીકે જ મણિપુર જતા નથી, ભારતનો હિસ્સો હોવા છતાં, પણ યુક્રેન જાય છે, રશિયા જાય છે અને ત્યાં જાણે કે બંનેની વચ્ચે હું સમાધાન કરાવી લઉં એવી વાત એ કરે છે. અહીંયાથી પાછા છે ને એ ફોન કરે છે પુતિનને અથવા તો બાઇડનને, ભાઈ તમારે છે ને એ જ રીતે શાંતિ સ્થાપવી હોય તો અહીંયાથી તમે ફોન કરી શક્યા હોત. આ અબજોનો ખર્ચો તમે વિદેશની મુલાકાતો માટે જે કરી રહ્યા છો એ તો પ્રજાના પરસેવાના પૈસામાંથી કરી રહ્યા છો, તમારા વ્યક્તિગત ખિસ્સામાંથી એ નાણાં ખર્ચાતા નથી. એ છે ને હવે લોકો, દેશના લોકો એ બરાબર જાણી ગયા છે. અને Brunei શાને માટે જવું જોઈએ એ પણ એક પ્રશ્ન છે. પરંતુ અમે અંતે એટલું જરૂર કહીશું કે એક વિદેશ, એક દેશના વડાને બીજા દેશના વડાનું નિમંત્રણ હોય ત્યારે શુભેચ્છા મુલાકાતે પણ એમને છે ને એ નિમંત્રણનો સ્વીકાર કરવો જોઈએ. કોન્ફરન્સીસ હોય જ્યારે ત્યારે વિદેશ જવું જોઈએ, અમે એનો ઇનકાર કરતા નથી, પરંતુ એમાંથી શું નિષ્પન્ન થાય છે એ વધારે મહત્વનું છે. ચીનના રાષ્ટ્રપતિ શી જિનપિંગને નરેન્દ્ર મોદી અઢાર કરતા પણ વધારે વખત મળે છે, પરંતુ એ ઉફ નથી કરતા કે તમે લડાખની અંદર ઘૂસીને અમારા સૈનિકોને શહીદ કર્યા છે, અમારી જમીન કબજે કરી છે, અને એ જ રીતે અરુણાચલ પ્રદેશમાં ઘૂસીને તમે અમારા અમારા પ્રદેશમાં ગામ વસાવ્યા છે. આ વાત નરેન્દ્ર મોદીએ શી જિનપિંગને કરવી જોઈએ અને શી જિનપિંગને કહેવું જોઈએ કે તમે ત્યાંથી પાછા હટી જાઓ. પણ એ કહેવાની હિંમત નરેન્દ્ર મોદીમાં કેમ નથી એવો પ્રશ્ન અમને સતત થયા કરે છે, કારણ કે એમની પાર્ટીના લોકસભાના સભ્યોએ પણ આ મુદ્દાઓ ઉઠાવ્યા છે, એમના પાર્ટીના નેતાઓએ પણ આ પ્રશ્ન ઉઠાવ્યો છે, છતાં નરેન્દ્ર મોદી છે કે જે બોલતા નથી. અને વિદેશ મંત્રી જયશંકર જે છે એ એમ કહે છે કે ચીન આપણા કરતા બહુ મોટી ઇકોનોમી છે અને આપણે તો નાની ઇકોનોમી છીએ, એટલે બહુ મોટી ઇકોનોમીની સામે આપણે લડાઈ લડાઈ કઈ રીતે કરી શકીએ? લડાખની અંદર મારા જે જાંબાજ સૈનિકો શહીદ થયા, નરેન્દ્ર મોદી કહે છે કે કોઈ આયા નહીં, કોઈ રહા નહીં, કોઈ ગયા નહીં, તો પછી એ એ લોકોએ આપઘાત કર્યો ત્યાં આગળ, શહીદી વોરી એમનેમ ચીનાઓ સાથેની મુઠભેડમાં એ શહીદ થયા છે, એ હકીકત છે. અને છતાં મારા માન્ય વડાપ્રધાન એ સત્યને કબૂલવા માટે તૈયાર નથી અને ચોફેરથી આપણે ઘેરાયેલા છીએ ચીનના પ્રભાવ તળે આવેલા દેશોથી. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરવા માટે મિત્રોને જરૂર જણાવશો. નમસ્કાર.